नहीं खाने का नहीं खाने का नहीं है। लो बैठ जा, इधर बैठ कर खा लो। જય શ્રી રામ. हाँ, जगह पर चला जाओ, कोई बात नहीं, जाओ।
જય શ્રી રામ.
જય શ્રી રામ. બસ રામ નામ લેવામાં ક્યાં પ્રોબ્લેમ છે?
હા.
એની સિવાય તમારો ઉદ્ધાર થવાનો જ નથી ભગવાન સિવાય. જય સિયા રામ બોલો. आ जाओ भैया, खाना है तो आ जाओ। જય સિયા રામ બોલો ભાઈ. किसके लिए? आपको क्या चाहिए? ले। દૂધ poha છે હો, આજ પૂનમ છે ને એટલે. ભાઈ તું લઈ ગયો. આજ દૂધ poha છે, આજ પૂનમ છે મોટી એટલે. આજ પૂનમ છે એટલે દૂધ poha અને પાવ અને આથણું બધાયને. ખાલી દૂધ poha દેવા પણ કાંઈ નહીં, એમ કે પેટ નહીં ભરાય માણસનું દૂધ પૌવાથી. એટલે પછી મોટા પાવ લઈ આવ્યા અને પાવ ને પૌવા ને આથણું ને બધું. જય સિયા રામ. તમે બી કોઈને ખવડાવજો, હકીકત તમને ભગવાન ખવડાવશે.